જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આવી ગયા છે આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને જો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે હરાજી જોવાનું છે ને, અત્યારે હરાજી થાય છે મિત્રો આપણે આ શેડમાં અહીંયા. તો મિત્રો આજે આપણે પહેલાં તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે આજે 20/6/2025 ને વાર છે મિત્રો આજે, વારની મિત્રો આજે ખબર નથી પણ તારીખ છે મિત્રો 20/6/2025. તો આજે મિત્રો આપણે તાજી મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાનું છે. જોઈ લો મિત્રો અત્યારે લાલ ડુંગળીની. એ પહેલાં મિત્રો છે ને તમને પહેલાં આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો ખેડૂતને લગતા અને સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો લાઈવ તાજી બજાર ભાવ જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
11 રૂપિયા બોલો ભાઈ, 11 11 રૂપિયા બોલો, 211.
એક વાયની લઈ જાઓ તો.
12, 13, 213 213 રૂપિયા બોલો, 13 13 14, 15, 16, 17, 17 રૂપિયા બોલો, 217, 17 રૂપિયા, 218, 19, 20, 21, 21 રૂપિયા બોલો, 221 બોલો ભાઈ, 221, 22, 22 રૂપિયા, 22 રૂપિયા બોલો, 222, હે 23, 23 રૂપિયા બોલો, 223, 23 રૂપિયા બોલો, 223 બોલો ભાઈ, 223,
ભાઈ વેલા ભાઈ હતા તેરી પીપળવા.
23 રૂપિયા બોલો. હેઠથી લઈ લ્યો તો ભાઈ.
સારું છે.
બોલજો. 223 રૂપિયા બોલો, 224, 24 રૂપિયા બોલો, 224, 25, 225, હવે ઘણી આવી ગઈ, 26, 28, 28 રૂપિયા બોલો, 28, 228,
એક સાહેબ ઓલી લાવવાની.
28 રૂપિયા બોલો, 228, 28 રૂપિયા બોલો, 228, 228, ત્રણ વાર પ્રતિક, 200.
228 રૂપિયા.
હાલો ભાઈ, પાણા જેવો માલ ઓલો કરી કાક પછી
171 ભાઈ, 171, 72, 72, 72 રૂપિયા બોલો, 72, 72 રૂપિયા, 174, 75,
કેટલા જીબી નો વીડિયો બનતો હોય છે?
કોરો માલ છે. છે. આગળ બસો. ખાલી કરો, ખાલી કરો. ઠીકણો કાઢશે હોય પછી એનું કરવું છે. આ એક લઈ જાઓ વાહ એની એટલે આ એ લઈ જાઓ કે હા જોઈ લ્યો તમને નકર આમાં બે ઓછા કારખાનામાં જાય.
196 રૂપિયા.
121 રૂપિયા બોલો ભાઈ, 121 રૂપિયા, 121 અહીંયા લેવા મળો ભાઈ. હવે 121 છે, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 136.
157 રૂપિયા.
ભાઈ, તોડી મૂકો માલ હારો.
માલ હારો એક નંબર.
151 રૂપિયા તોડીને, 151, 51 રૂપિયા, 53, 54, 50, 56, 57, 157 રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 65, 165 રૂપિયા બોલો ભાઈ.
લાવો લાવો ઠેલી લાવો ચાલો તો.
તોડીને 165, 170, 70 રૂપિયા ઓલો.
સારું છે, સારું ઉભો
175 રૂપિયાનું માણ છે હજી તો ને હાલે. 76, આ 80, 81, 85, 185, ત્રણ વાર તોડી નો ભાઈ.
સારું છે, કોરો માલ છે. સારું છે.
185 રૂપિયા.
150 રૂપિયા બોલો ભાઈ, 50 50, આ તો સારું છે. 170 વાળું.
હેઠે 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 લેબો નીકળે ભાઈ, પછી હેઠેથી લઈ લે ને, હેઠેથી એક જ હેઠે ચાલે, હેઠે ઉપર તો સારી જ હોય.
51, 52, 53, 54, 55, 57, 60, 160 રૂપિયા બોલો. 61, 62, 63, 64, 50, 60, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 175, આપણા છે. 75 રૂપિયા બોલો ભાઈ, 175. આ કારખાના આપી દો.
ઉભો રહો, હેઠેલી ખોલવા દો.
76, 76 રૂપિયા બોલો ભાઈ, 176, 76 રૂપિયા બોલો, 176, 76, મહેંદીપુર 176 રૂપિયા.
સમજ્યા? હાલો હાલો,
176 રૂપિયા.
10 200.
એ ખાલી થાવ છો
હા, 210, 11, 12, 13, 14, 14 ચાર 214.
એમાં ગેરંટી ભાઈ.
આ તો લાઈન પકડી ગયેલી યાર. નહીં, 214. હું અટકી જાઉં.
ઉભા રહેજો, સારું છે.
210 હું અટકી જાઉં. શું છે? 214 રૂપિયા બોલો, 15, 16, 17, 18, 18 રૂપિયા બોલો કે 218.
એક નંબર માલ છે.
હવે બોલો કારખાના વાળા. 19, 20, 20 રૂપિયા બોલો કે 200. કાળુભાઈ તમારા નથી હો. 21, 21 રૂપિયા બોલો, 221.
આઠ આપી દો, આપી
121, ત્રણ વાર મોરારી.
221 રૂપિયા.
200 રૂપિયા બોલો, 200, 200 રૂપિયા મુકાઈ ગયા હો ભાઈ. હલો, 200 રૂપિયા બોલો, 200 રૂપિયા, 200.
કાંઈ વાંધો નહીં, ભલે
હા, જોઈ ગયા, દેખાડો.
કઈ ગયા તો હું બી ગયા.
હા, 200 રૂપિયા બોલો, 201, 1 રૂપિયા ભાઈ વિનયભાઈ, 201, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલો કે 206, 206 રૂપિયા બોલો ભાઈ મારવાડ, 206 રૂપિયા બોલો.
એટલે આગળ 25 માં ગયું હે ભાણા, 25 માં ઓય હાથ હાથ
5,
એ વેચે નહીં. આ 9
9, 209, 10, 11, 11 રૂપિયા બોલો 211.
11.
ધન્યવાદ.
211.
211. 51, 52, 53, 56, 50, 56, 58, 59, 60.
આવીને પૂછો, આપણું કામ નહીં.
160.
થેલી જોડી છે.
હા, 160.
કોરું છે, જીન્સકાનું છે બીજાલ.
60 રૂપિયા બોલો, 160, 60 રૂપિયા બોલો, 160. બોલો ભાઈ, 160, 61, 65, 63, 64, 65, 60, 67, 67, 68. હવે શું ભાઈ મુકા 167. ધન્યવાદ ભાઈ મહેંદીપુર. હા, 767 હો ભાઈ. હા, ના, 175 રૂપિયા બોલો, 575 રૂપિયા, 175, 75 રૂપિયા બોલો કોણ? 175, 75, 76, 78, 78, 79, 81, 22, 60, 84, 184 રૂપિયા બોલો, 184. છે કોઈ? આપણા નથી.
85 કર હાલ ભાઈ.
85, 85, 86, 86, 86 રૂપિયા બોલો, 88, 88 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 193.
87. ઉભા રહો, આ પાછું પીળું, લીલું, ધોળો બધું અલગ અલગ કલર નીકળે.
ફૂલ કરું છું. 193 છે તો આપણા નથી. હા, 94, 194. ત્રણ વાર મૂર્તું છે. 194 રૂપિયા, 130 રૂપિયા બોલો કોણ?
18, 18.
130, 151 રૂપિયા બોલો, 51, 51 રૂપિયા, 151, 52, 52 રૂપિયા, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા બોલો, 171, 71.
51, 51. 52, 52. આ તો ભાઈ બોલો. ઉભા રે, ઉભા રે ભાઈ, ઉભા રે, ઉભા રે, થોડો ઉભા રે, ઉભા રે, ઉભા રે. લાવો હાલો.
ત્રણ વાર મહેંદીપુર.
હાલો મોટા ભાઈ, આમ આગળ લે તો.
હાલો, એ બાબા
સુપર માલ હાલો ભાઈ. પણ કેમ રાખી?
70 રૂપિયા, 81, 81 રૂપિયા, 85, 85 રૂપિયા બોલો, 85 રૂપિયા, 185, 185 બોલો, લાવો, 85, 86, બોલા, 88, 88, 89, 90, 91, 91. ત્રણ વાર કેમાં લેવો?
191 રૂપિયા.
140. 51, 51. 151 રૂપિયા બોલો, 52, 52, 53, 54, 50, 59, 59, 60 રૂપિયા બોલો કોણ? 160. હે ભાઈ, 61, 61 રૂપિયા બોલો કોણ? 161, 65, મિત્રા, હે, 65 રૂપિયા બોલો, 63, 64, 65, 66, 67, 68, 79, 70, 71, 71 રૂપિયા, 171. મહેંદીપુર
171 રૂપિયા.
130 રૂપિયા બોલો કોણ? 130 રૂપિયા બોલો, 130,
130.
130 રૂપિયા બોલો કોણ? 130 રૂપિયા બોલો, 130, 130 રૂપિયા બોલો કોણ? 130 રૂપિયા બોલો, 130, 31, 31, 41, 41 રૂપિયા બોલો કોણ?
બાબા બાબા
141 રૂપિયા, 141 બોલો ભાઈ, 141, 141. સિયારામ.
141 રૂપિયા.
52 થેલી.
હલો બા, 52 થેલી, સુપર કોરો માલ.
90, 91, 92, 93, 94 રૂપિયા.
કોરું છે ઓ ભણા.
કોરું કોરું હાલો.
હા, લઈ લ્યો, હા, લઈ લ્યો. હા, ઈ કોરી છે, બારદાન જ પીળું છે. લઈ લ્યો. હા ભાઈ,
52 52.
52 થેલી છે, સુપર છે. હાલો.
એ રેવ દે ને, આમ નાખી દે ની ખોટી હું કેમ ખલવો?
નહીં થાય.
આ હા, આ હારી જ છે ડુંગળી, બારદાન ઓલું છે.
જોઈ લો ભાઈ.
હા, એ આ લેવાની છે. આ બસ, આ કે છે ઈ લ્યો બસ.
હાલો હાથ.
બારદાન જ નબળું છે, બાકી માલ કોરો છે.
194 રૂપિયા બોલો, 94 94 રૂપિયા, 194 આપણા છે. હા, 194 રૂપિયા બોલો. કોણ હતું આમે?
હાલો ભાઈ, સારું છે.
194, ત્રણ વાર મળતું છે. 194 રૂપિયા બોલો, 200 200 રૂપિયા બોલો, 201.
194,
હાલો ભાઈ, સાહેબ મને અંદર જવા દેજો.
એક રૂપિયા બોલો, 201 રૂપિયા બોલો, 200 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 214 રૂપિયા બોલો, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 225.
હા ગણી, હાલો હાલો, સુપર માલ છે. હાલો, હારો છે ભાઈ. હાલો હાલો, હારો છે ભાઈ, એક ધારો છે.
25 રૂપિયા બોલો, 225, 25 રૂપિયા બોલો, 225, 225. 40, આ 26, 26 રૂપિયા બોલો, 226, 26 રૂપિયા બોલો, 226, 28, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા બોલો, 232 બોલો ભાઈ, 232.
હાલો હાલો.
આરતી
232 રૂપિયા,
300 રૂપિયા ચાલીના 300. 171, 174 રૂપિયા બોલો હે ભાઈ, 184 બોલો, 84, 88, 88.
કઈ ભાઈ બધા. 190 રૂપિયા ત્રણ વાર.
ભાઈ, 200 રૂપિયા મૂકી તો સીધા 200 રૂપિયા.
એમડી આપણું છે.
હા, 200 મૂકી દે ને નીચે.
હાલો મજરભાઈ.
181 રૂપિયા બોલો, પણ 181 રૂપિયા, 181, 82, 83, 84, 85, 86, 88, 90, 90, 91, 92, 3, 4, 50, 96, 98, 200, 200 રૂપિયા બોલો, 200, 200 રૂપિયા બોલો, 200.
એક મિનિટ.
200 રૂપિયા બોલો, 200, 200 રૂપિયા બોલો, 200. રાજા કારખાના વાળા 200, ત્રણ વાર.
200 રૂપિયા.
હા, પડી.